અંદાડાની ત્રિજ્ઞાનદીપ અનુપમ કુંવરબા હાઈસ્કૂલમાં નિઃશુલ્ક સર્વરોગ નિદાન શિબિર યોજાય આયોજિત શિબિરમાં મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો ભરૂચના અંકલેશ્વર તાલુકાના શ્રી અંદાળા કેળવડી મંડળ અંદાળા સંચાલિત તિ જ્ઞાનદીપ અનુપમ કુંવરબા હાઈસ્કૂલ અંદાડા ગડકુલ મુકામે ઇન્દ્રશીલ કાકાબા એન્ડ પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત કાકાબા હોસ્પિટલ દ્વારા આયોજિત એશિયન પેઇન્ટ્સ લિમિટેડના સહયોગથી સર્વરોગ નિદાન અને સારવાર શિબિર યોજાતી આ પ્રસંગે કાકાબા હોસ્પિટલના ડોક્ટર ભરત ચાંપાનેરિયા તેમજ તેમનો સ્ટાફ એશિયન પેઇન્ટ્સ લિમિટેડના મેનેજર શ્રી અશ્વિન સક્સેના તેમજ તેમનો સ્ટાફ તથા શ્રી અંદાળા કેળવણી મંડળના પ્રમુખ શ્રી સ્વર લલિતાબેન જે પટેલ ચિમનભાઈ બી પટેલ તથા કેળવણી મંડળના હોદ્દેદારશ્રીઓ અને શાળા પરિવારના શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા આયોજિત શિબિરમાં કાકાબાઉ હોસ્પિટલ હાંસોટ તેમજ સુરત અંકલેશ્વર તેમજ ભરૂચ નિષ્ણાત તબીબોએ તેમની અમૂલ્ય સેવાઓ પ્રદાન કરી હતી આ વિસ્તારમાં આવતા ગામના લોકોએ લાભ લીધો હતો યાકુબ પટેલ કરજણ સંદેશ ન્યૂઝ ભરૂચ ભરત ચાંપાણી એરિયા કાકાબા હોસ્પિટલ અને મારી સાથે એશિયન સિનિયર મેનેજમેન્ટના દર વર્ષે એશિયન અને કાકાબા હોસ્પિટલ કાકાબા એન્ડ આ બંને ઓર્ગેનાઇઝેશન ભેગા થઈને અંકલેશ્વર તાલુકો હાંસોડ તાલુકો કે ભરૂચ જિલ્લાના કોઈ પણ અંતરિયાળ વિસ્તારની અંદર આરોગ્ય ક્ષેત્રે આવા કેમ્પ યોજીએ છીએ એ શૃંખલાની છેલ્લા પાંચ છ વર્ષની જે શૃંખલા ચાલી આવી છે એના પરિપાક રૂપે આજે આ વર્ષની અંદર ફરીથી આ સ્કૂલની અંદર આ કેમ્પ અંદાળા ખાતે રાખવામાં આવ્યો છે દર વર્ષની જેમ આ કેમ્પની અંદર દરેક રોગના નિષ્ણાત ડોક્ટરો એમની સેવાઓ આપે છે અને એશિયન પેન્ટ અને કાકા હોસ્પિટલ ભેગા થઈને દર્દીઓને વિનામૂલ્યે દવા મળે એમનું ડાયગ્નોસિસ થાય એમનું ઇન્વેસ્ટિગેશન થાય અને ત્યાર પછી એમની જે જે સારવાર પદ્ધતિ નક્કી થાય એ મેડિસિન્સ હોય હોસ્પિટલાઇઝેશન હોય કે સર્જરી હોય એ મફત કાકાબા હોસ્પિટલમાં દર વર્ષની જેમ કરવામાં આવે છે અમારા અનુભવ પ્રમાણે દર વર્ષે આ કેમ્પની અંદર લાભ લેતા દર્દીઓની સંખ્યામાં વધારો થતો રહે છે અને ઘણા બધા દર્દીઓનો યોગ્ય સમયે યોગ્ય રીતે લાભ લે છે એશિયન પેન્ટ્સ અને ટ્રસ્ટ એટલે કોર્પોરેટ એનજીઓ એન્ડ જીઓ આ ત્રણ સોસાયટીના મુખ્ય પાયાના સ્તંભો જયારે ભેગા થઈને એક કોલોબોરેટીવ પ્લેટફોર્મ ઉપર પછી એ બિઝનેસ હોય કે સેવા હોય જયારે એ કામ કરે ત્યારે સમાજને એનો ચોક્કસ ફાયદો થાય છે અને એનું આ એક જ્વલંત ઉદાહરણ છે આવનારા સમયમાં પણ આ અમારું સંયુક્ત સાહસ સેવાના ક્ષેત્રમાં ચાલુ રહે એવી અપેક્ષા રાખું છું જય હિન્દ જય ભારત